દહેજનજી કম্বেટા ખાતે આવેલી ઓપેલ કંપનીમાં parking પાસે એક સુપરવાઇઝરને કાર ચાલકે અડફેટમાં લેતા તેને ગંભીર ઈજાઓ થતા ભરુચ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા બનાવ સંદર્ભ દહેજ મરીન પોલીસ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે દહેજનજી કম্বেટા ખાતે આવેલી ઓપેલ કંપનીમાં પાર્કિંગ પાસે એક સુપરવાઇઝરને કાર ચાલકે અડફેટમાં લેતા તેને ગંભીર ઈજાઓ થતા ભરુચ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા બનાવ સંદર્ભ દહેજ મરીન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ભરૂચના શાહરૂખ વોલી પટેલ છેલ્લા દોઢેક વર્ષથી દહેજ નજીક અંબેટા ગામ આવેલી કંપનીમાં સહજાનંદ કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે ગઈકાલે તેઓ નિત્યક્રમ મુજબ નોકરીએ ગયા હતા તે વેળા કંપનીના પાર્કિંગમાં ગાડી વહેંચણીનું કામ પૂર્ણ કરી તેઓ ચા નાસ્તો કરવા માટે

જંબુસર મારું રહેવાનું સદાનંદ ટ્રાવેલ્સ તરફથી હું ગોપાલ કંપનીમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું બે દિવસ પહેલા કેન્ટિંગમાં જમવા ગયેલા તે વખતે એ ડ્રાઈવરે અંકિત રાવલ એ ડ્રાઈવરે મારી સાથે મિસબિહેવિંગ કરીને માબેનની ગાળો મને આપી મારી નાખવાની ધમકી આપી ને કે એક્સિડન્ટ કેસમાં તો હું છૂટી જઈશ મારી બહુ પહોંચ છે બધે અંદર લગીન એટલે હું નીકળી જઈશ ને કાલે મારી રજા હોવાથી આજે હું બ્યુટી પર ગયો ત્યારે સવારમાં કેન્ટીનમાં ચાય નાસ્તો કરવા જતી વખતે પાછળ પાછળની સાઈડથી અર્ટિકા લઈને આવીને સેવન નાઇન સિક્સથી અર્ટિકાથી મને ઉડાવી દીધો જાનથી મારી નાખવા મારી નાખવાની ટ્રાય કરી દે ત્યારે જેથી હું બેહોશ થઈ ગયો ને એમ્બ્યુલન્સ મારફતે મને એમ્બ્યુલન્સ મારફતે મને સિવિલ હોસ્પિટલમાં લઈને આવેલા ને આવું વારંવાર બને છે કંપનીના સાહેબ આશિષ નાયર સાહેબ અને જયમીન સાહેબ ડ્રાઈવરોને બહુ સપોર્ટ કરે છે અને એમની નીચે જે છોક્રો હોય છે કલ્પેશભાઈ અને પ્રદીપ ગોહિલ એ ડ્રાઈવરોને સપોર્ટ વધારે કરે છે ડ્રાઈવરો પૂરતા પ્રમાણના ન હોવાથી મને ડ્રાઈવરોને કરવાની પરમિશન નથી આપતા ડ્રાઈવર ગમે તે ઇન્સિડન્ટ કરે તે છતાં ને આ ડ્રાઈવરે વારંવાર મને ધમકી આપેલી એટલે મેં કંઈ બહુ વધારે એની ધમકી પર ધ્યાન ના આપ્યું પણ આજે હવામાં એ ભાઈએ મને પૂરેપૂરી રીતે મારી નાખવાની ટ્રાય કરી એટલે સદનસીબે હું બચી ગયો મને વધારે એન્જરી ના થઈ વધારે કશું થયું ના બાકી થયું હોત તો કોણ મને સાથ દેવાનો હતો ને કોણ મારી ફેમિલી ની સાથે ઉભો રહેવાનો હતો હું મરી ગયો હતો શું માંગ છે સ મારી સવારથી સાત થઈ ગયે કોઈ કંપની ના એમ્પ્લોય મને જોવા નથી આવ્યા ને મારી માંગ એ જ છે કે આરોપીને ના આરોપીને ને સાથ દેવા વાળા જેલ ના સળિયા ગાંઠે કરી દે જલ્દી જલ્દ પોલીસ એ જ મારી માંગ છે પોલીસ સાહેબ